પારડી તીઘરાના કવિ લેખક દીપક દેસાઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને પચોતેરમાં જન્મદિને શુભેચ્છા પાઠવી. દીપક દેસાઈએ "યુગ પુરુષ નરેન્દ્ર મોદી" પુસ્તક લખી મોદીજીના કાર્યકાળની વિકાસ ગાથા વર્ણવી. પારડી તાલુકાના તીઘરા ગામના કવિ લેખક દીપક દેસાઈ દ્વારા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને પચોતેરમાં તેમના જન્મદિને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. કવિ લેખક એવા દીપક દેસાઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી હિન્દી ભાષામાં એક પુસ્તક "યુગ પુરુષ નરેન્દ્ર મોદી" લખવામાં આવ્યું છે. આ પુસ્તકમાં મોદીજી દ્વારા કરવામાં આવેલ વિકાસના કાર્યો તેમજ ભારતને વિશ્વમાં આગવી હરોળમાં કરવામાં તેમનો સિંહ ફાળોના વર્ણન અને મહિમા વર્ણવવામાં આવ્યો છે. આ પુસ્તકનું વિમોચન ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દીપક દેસાઈને પ્રશંસા સહિત કરવામાં આવ્યું હતું. દીપક દેસાઈના પુસ્તકને જનતા, પત્રકારો તેમજ અનેક સંસ્થાઓ, મહાનુભાવો દ્વારા પ્રશંસા પ્રાપ્ત થઈ છે અને થઈ રહી છે. દીપક દેસાઈએ તેમનું પુસ્તક ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલ, માજી સાંસદ લાલુભાઈ પટેલ, પારસી ધર્મના વડા દસ્તુરજી સહિત અનેક મહાનુભાવોને આ પુસ્તક ભેટ સ્વરૂપે અર્પણ કર્યું છે અને અનેક મહાનુભાવોને આ પુસ્તક ભેટ આપવા માટે મુલાકાતના સમય માટે તેમના પ્રયત્નો ચાલુ છે. આજના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પચોતેરમાં જન્મદિને દીપક દેસાઈએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને આ જ રીતે દેશની સેવા કરતા રહે અને વિશ્વમાં ભારતનું નામ રોશન કરતા રહે એવી અભ્યર્થના વ્યક્ત કરી હતી.
આપણા ભારતના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આજે પંચોતેરમો જન્મદિવસ છે અને આજના એમના જન્મદિવસને દિવસને દિવસે મારા તરફથી એમને ખૂબ જ શુભ શુભેચ્છાઓ, શુભકામનાઓ આપું છું અને તેમને ખૂબ ખૂબ અભિનંદન. અને જે રીતે તેમણે ભારતનું નામ વિશ્વમાં અગ્રણી હરોળમાં કર્યું છે અને ભારતના વિકાસમાં એમનો સિંહ ફાળો છે, યોગદાન છે, તે બદલ હું તેમને ફરીથી અભિનંદન આપું છું. અને મેં તેમના વિકાસના કાર્યો તેમજ વિશ્વમાં ભારતનું નામ અગ્રણી હરોળમાં કરવા બદલ એમ એમના એમની વિકાસ ગાથાનો માટે મેં મારા પુસ્તક જે હિન્દીમાં હિન્દી ભાષામાં છે, યુગ પુરુષ નરેન્દ્ર મોદી લખ્યું છે અને એને ખૂબ પ્રજા તરફથી, પત્રકારો તરફથી, વાચકો તરફથી, મહાનુભાવો તરફથી ખૂબ જ પ્રશંસા મળી છે, મળી રહી છે. અને અનેક મહાનુભાવોને મેં આ મારું પુસ્તક ભેટ સ્વરૂપે આપ્યું છે અને બાકી અનેક મહાનુભાવોનો સંપર્કમાં છું, તેમના મુલાકાતનો સમય માંગ્યો છે. અને આ રીતે હું આ તેમના મારા પુસ્તક દ્વારા હું તેમને વધુને વધુ એમના કાર્યોને હું મારા પુસ્તક દ્વારા લોકો સમક્ષ પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અને આજના આ એમના જન્મદિને ભારતના વડાપ્રધાન કે જેમની છત્રછાયામાં આપણે સુરક્ષિત છે, એને ઓપરેશન સિંદૂર દ્વારા તેમણે એ પુરવાર કરી આપ્યું છે, એનો પ્રત્યક્ષ પુરાવો છે. તો એમના નેતૃત્વમાં અને એમની છત્રછાયામાં દેશ વિકાસની રસ્તે આગળ વધતો રહે અને એમના એમનું નેતૃત્વ આપણને મળતું રહે એવી મારી અભ્યર્થના છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.